પવિત્ર શ્રાવણ માસ વિવિધ તહેવારો, વ્રત, શ્રદ્ધા અને આસ્થાનો મહિનો ગણાય છે. KESHOD શહેરમાં વિવિધ શિવાલયોમાં વહેલી સવારથી ફૂલકાજળી વ્રત રાખનારી યુવતીઓ અને કન્યાઓ પૂજા અર્ચના કરવા ઉમટી પડી હતી. પીપળેશ્વર મહાદેવના મંદિરમાં વ્રત કરનારી કન્યાઓ અને યુવતીઓ સવારથી મહાદેવની પૂજા અર્ચના કરવા ઉમટી પડી. ફૂલકાજળી વ્રત અંગે પુરાણોમાં જણાવ્યા મુજબ માતા પાર્વતીએ ભોળાનાથને પામવા આકરા વ્રત અને તપ કર્યા હતા. કહેવાય છે કે ભોળાનાથને પામવા માટે માતાએ જે વ્રત કર્યા તેમાંથી કોઈ એક વ્રત કરીએ તો માતા પાર્વતી યોગ્ય વર આપે છે. શ્રાવણ મહિનો એટલે ભોળાનાથની પાવન સાધનાનો અવસર. આ માસની ત્રીજના દિવસે ફૂલકાજળી વ્રત કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસની અજવાળીએ અજવાળી ત્રીજે કુંવારિકાએ સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી અને શણગાર સજી ભગવાન ભોળાનાથના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂજા કરે છે, ત્યાર પછી ફૂલ સૂંઘીને ફળાહાર કરે છે. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ફળ પ્રાપ્ત કરે છે. ત્યારે ભોળાનાથના વ્રતની કૃપાથી વ્રત કરનારના સર્વ મનોરથ સિદ્ધિને વરે છે.